હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે કાઠિયાવાડી ભાણુંમાં આપણે બનાવવાનો છે રીંગણાનો ઓળો અને સાથે બાજરાના રોટલા. તો સૌપ્રથમ રીંગણામાં આ રીતે ચાકુથી ચેકા કરી અને તેલ લગાવી આપણે તેને શેકાવા મૂકી દઈએ. આખા રીંગણાને બધી સાઈડથી સરખું શેકાઈ જાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. રીંગણું શેકાય ત્યાં સુધીમાં આપણે રીંગણાનો ઓળો વઘારવા માટે લસણવાળી ચટણી બનાવી લઈએ. લસણ ફોલી અને તૈયાર કરી લઈએ અને આ લીલા ધાણા છે તેને પણ આપણે સુધારી લઈએ. આ રીતે રીંગણાને બધી બાજુથી શેકી લેવાનું છે. બીવાળું રીંગણું નથી લેવાનું તો રીંગણાનો ઓળો સારો નહીં બને. આ આપણે લસણ ને મરચું ને બધું નાખી અને ચટણી બનાવી લઈએ. આપણું રીંગણું શેકાઈને તૈયાર થઈ ગયું છે. જોઈ લ્યો, બધી સાઈડથી શેકાઈ ગયું છે. તો હવે આપણે તેની છાલ ઉતારી નાખીએ. આ રીતે ઉપર તેની જે કાળી છાલ થઈ ગઈ છે તેને દૂર કરી લઈએ. તેલ લગાવીને રીંગણું શેકશો તો છાલ ઉતારવામાં વધુ વાર નહીં લાગે, તેની છાલ ફટાફટ ઉતરી જશે. સાથે આપણા બાજરાના રોટલા પણ તૈયાર થઈ રહ્યા છે. જો આ બને છે બાજરાના રોટલા રીંગણાના ઓળા સાથે ખાવા માટે. જો એકદમ મસ્ત પાકીને તૈયાર થાય છે બાજરાના રોટલા. હવે આપણે જે રીંગણાની છાલ ઉતારી છે તેને આ રીતે છૂંદો કરી લઈએ અને વઘાર કરવા માટે ઝીણી ડુંગળી સુધારી લઈએ. હવે આપણો રીંગણાના ઓળાની બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે અને સાથે બાજરાના રોટલા પણ તૈયાર થઈ ગયા છે. તો ઓળો વઘારવા માટે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં આપણો રીંગણાનો ઓળો બનાવી લેશું. રીંગણાનો ઓળો હોય અને સાથે બાજરાના રોટલા હોય તો ખાવાની શું મજા આવે. આ ડુંગળીમાં આપણે બધા મસાલા નાખી લીધા છે, હળદર ને ગરમ મસાલો ને ધાણા જીરું ને હિંગ ને બધું. હવે તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ નાખી દઈએ અને જીરું નાખી દઈએ. ત્યારબાદ ડુંગળીનો વઘાર કરી લઈએ.
તમે ટમેટું પણ એડ કરી શકો. હવે ડુંગળી ચડી જાય ત્યારબાદ આપણે તેમાં જે લસણવાળી ચટણી બનાવી હતી તેને એડ કરી દઈએ. જો તમે લસણ કે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ ઓળામાં ડુંગળી અને લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ રીતે લસણવાળી ચટણી એડ કરી અને આપણે તેને થોડીવાર માટે ચડવા દઈએ. આપણી ડુંગળી એકદમ પાકી જાય ત્યારબાદ આપણે જે રીંગણાનો છુંદો કર્યો હતો એને તેમાં નાખી દઈએ. અને સરખી રીતે હલાવીને મિક્સ કરી દઈએ. તમે જો રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા ન ખાધા હોય તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ કાઠિયાવાડનું સ્પેશિયલ છે. કાઠિયાવાડમાં તો હોટલોમાં રીંગણાનો ઓળો હોય જ છે અને એમાં શિયાળામાં તો ખાસ રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા ખાવાની શું મજા આવે. આ રીતે હલાવીને મિક્સ કરી દઈએ.
તો તૈયાર છે આપણો રીંગણાનો ઓળો અને સાથે ગરમા ગરમ બાજરાના રોટલા અને દૂધ. જો તમે પણ રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા ખાવા ગમતા હોય અને ભાવતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય અને આવી અવનવી કાઠિયાવાડી રેસીપીઓ જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.